dhanera તાલુકાના નેનાવા ગામેથી પટેલ દેવકરણભાઈ રાયમલભાઈ અને પટેલ માધાભાઈ રાયમલભાઈને વર્ષ 2019-20નો ભાવ વધારાનો તથા કુલ 11 ચૂકવણા પેટે અંદાજિત 8 લાખ રૂપિયા લેવાના નીકળતા હોવા છતાં મળ્યા નથી તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વિગતે વાત કરીએ તો અરજદારે શ્રી શંકરભાઈ ચૌધરીને લેખિતમાં અરજ પણ કરી છે કે બાકી નીકળતી રકમ તેઓને આપવામાં આવે. 2019-20નો ભાવ વધારો ખાતામાં આવ્યો ન હોવાને કારણે અદાભાઈને પૂછપરછ કરતા તેઓએ તે વખતે જણાવેલ કે ઉપરથી બનાસ ડેરીએ પેમેન્ટ ઓછું આપેલ છે, જ્યારે પેમેન્ટ આવશે ત્યારે તમારા ખાતામાં નાખી દઈશું. 2 મહિના પછી ફરીથી પૂછતા તેઓએ રાહ જોવાનું જણાવ્યું. આમ સમય વીતતો ગયો છે, પણ આ સમસ્યાનું નિરાકરણ હજુ સુધી આવેલ નથી તેવું જણાવ્યું હતું. સરકારશ્રી પાસે એક જ અપેક્ષા છે કે આ મામલે યોગ્ય તપાસ કરીને નિરાકરણ લાવવામાં આવે. Bureau chief Ramesh Trivedi, Gujarat crime news, Banaskantha.
મારું નામ પટેલ દેવકરણભાઈ રાયમલભાઈ છે. નેનાવા દૂધ મંડળીમાં પેટા સેન્ટર 4માં મેં દૂધ ભરાવેલું હોય 2019-20માં. એમનો લગભગ અંદાજે 6 મહિના જેવો પગાર, દૂધનો પગાર અમને મળ્યો નથી. પછી 19 રા વરરો જે ભાવ વધારો હતો, અંદાજે મોરા બે ભાઈઓ થઈને 2,20,000 જેવો. અત્યારે અંદાજે એમ ગણો તો પગાર નફો થઈને 8 લાખ ઉપરલી મૂડી અમારી મળી નથી અમને. પછી એ પગાર અને ખાતામાં ન નાખ્યો તો અમે જઈને અદાભાઈને કીધું, પેટા સેન્ટર 4માં દૂધ ભરીએ મંત્રીને કીધું, અમારો પગાર અને નફો મને હિસાબ દ્યો. તો કે હમણાં મારા પાસે હાજર પેમેન્ટ નથી, અત્યારે હું હમણાં નહીં જોઉં, ફતે જ્યું. એમ કરતાં કરતાં ઘણા દાડા મને કઢાયા અને અમને પેમેન્ટ દીધું નહીં. પછી અમે જ્યાં ચેરમેન મંત્રીભાઈ જ્યાં કે હિસાબ કરાવીને દેવરાવો. ચેરમેને કીધું, મંત્રીએ કીધું કે અમે દેવરાવશે. તો ને પછી અમે ખાસા દાડા વાટ જોઈએ, એ કોઈ ન મળ્યું. ત્યારે ફેર છેલ્લે પાછા ઘણી વેળા રજૂઆત કરી ચેરમેન મંત્રીને કે મારો પગાર અને નફો મારો દેવરાવો અને અમે ગરીબ મનખા અને અમે પશુપાલન ખોણ બીજો હે ને એ અમે ઉધારે લાવેલું હોય તો મારે પૈસા દેવાય, તે તમે મન હિસાબ મારો દેવરાવો. એ કરતાં કરતાં છેલ્લે મને એવો જવાબ મળ્યો કે હવે અમા પાસે તો કોઈ નથી, તમારે અદાભાઈથી જઈને લઈ ગયો તમારો ભાઈ એ. પછી અમે ઘરે આવીને બેઠા. હવે મન કોઈ એમનો ન્યાય મળતો નથી. અત્યારે અમે જે કે સાહેબની અને શંકરભાઈ ચેરમેન સાહેબની વિનંતી કરા કે મારો આ જે છે હિસાબ મને દેવરાવો.
હાથ જોડી. આ વાત સાચી છે સાહેબ. અમારા ભાઈ એ મોટા, અમે બે ભાઈઓનો પગાર ચાલુ મળ્યો નથી. એટલે હાથ જોડીને વિનંતી કરા કે ચેરમેન સાહેબને, જગે સાહેબને અમારો પગાર, દૂધનો નફો હલાવી દો. આ વિનંતી છે.
હાથ જોડીને વિનંતી કરા કે મારો હિસાબ મોત દેવરાવો.
આ હું કહેવા માગું, પ્રભાભાઈ મનાભાઈ ગોમ નેનાવા, એ મારા હેઠા પાડોશી એ એનારો અદાભાઈ ગોવાભાઈ પગારને નફો આલતા નથી 2020નો. મેં એને ખૂબ બળા કીધું કે ગરીબ માણસ તમે આલી જો. તે ઓનાથી આ હું બોલું કે શંકરભાઈ સાહેબને રજૂઆત કરો, એના ગરીબોનો ન્યાય મળવો જોઈએ.
હું એવો આક્ષેપ કરું કે મારો આ દૂધ નફો મારો 8 લાખથી ઉપરલી રકમ એ અરે મને મળતી નથી, કેમ એ હું કહેવા માગું કે શું કારણથી મને નહીં મળતી? અને મને મળી રહ્યું હોય તો આ મારા પાડોશી બેઠે કદી કોઈ હોબળી હોય કે મળ્યા હોય તો.
આ વાત દેવકનભાઈ બોલ્યા હાવ હાસી છે. આ શંકરભાઈ સાહેબને અમે રજૂઆત કરવા માગો કે ગરીબોનો ન્યાય અલાવો, અલાવો ને અલાવો, એ કોઈ લોટા નથી.
મારું નામ દેવડા દશરથસિંહ જોગજી. મેં સાહેબ એવું કીધું કે જેમ બને એમ એનો ગરીબોનો નફો તરત મળે, તરત એમનો પગાર મળે અને એમનો ઘર વ્યવહાર હેડે એવી શંકરભાઈ સાહેબને, જેકે સાહેબને ભલો મળે કે એનો તરત તાત્કાલિક એને ન્યાય મળવો જોઈએ.
વાત સાચી છે સાહેબ, અમારો પગાર ને નફો મળવો જોઈએ. અમારો કેમ રોડાયેલો પડ્યો હોય, ન્યાય મોગમ સાહેબની વિનંતી હાથ જોડી.
હા સાહેબ, સાચી જ વાત છે. અને એને તો જેવો કાર્યવાહી કરી કાગળ કાર્યવાહી એમને ઝડપી ન્યાય મળે તરત એવી મોટી રજૂઆત છે.
હા, સહી વાત છે.
વિનંતી છે.
આ સાહેબ ભલે ચોપડા એના ચેક કરાવે, પગાર નફો એને લીધું સહી કરેલી હોય તો નફો એનો ચોપડા ચેક કરાવે કે ભાઈ એણે આ નફો પગાર લઈ લીધો હોય.
રે હાથું હોય.
મંત્રીના ચેરમેન ભાઈ એના પાસે જ્યાં 8-10 વખત પણ એને કોઈ કીધું નહીં કે થોડે કરતા આવું કરો, થોડે ભાઈ ભાઈ મેટલ હે. પણ સરકારી નિયમ તો કરવું જ જોઈએ ને એમ. એને ન મળે તો આ એણે મીડિયાનો સહારો લીધો.